કૌભાંડમાં કોંગ્રેસના નેતાના સ્ફોટક આરોપ. પાર્થિવરાજ કઠવાડિયાએ ભાજપ પર આરોપ લગાવ્યો. ભાજપ અને ABVPના લોકો કૌભાંડમાં ભાગીદાર છે. પાર્થિવરાજસિંહે વાત કરી છે. એજન્ટ અમનસિંહ ચાવડા ABVPનો ભાગ હતો અને ભાજપના નેતાઓ આવા એજન્ટોને છાવરે છે. હજુ પણ અમનસિંહની ઓફિસની તપાસ નથી થઈ. અમનસિંહ ચાવડા સામે ફરિયાદ દાખલ કરવી જોઈએ. પાર્થિવરાજસિંહે સીધો પ્રહાર ભાજપ પર કર્યો છે.
કંપનીએ 6000 કરોડનો ચૂનો આ ગુજરાતના ભોળા લોકોને લગાડ્યો છે. એની ગાંધીનગરની ઓફિસનો ગ્રાન્ડ ઓપનિંગનો આ ફેસબુકનું પેજ ઉપરનો ફોટો છે. ઓપનિંગ કોણ કરે છે? તો એનો મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલા, bhupendrasinh jhala, અને એનો એજન્ટ. આ એજન્ટ કોણ છે? અમનસિંહ ચાવડા. આ અમનસિંહ ચાવડા કોણ છે એ સૌથી મોટો પ્રશ્ન એટલા માટે થાય કે ભાજપ અને તેની ભગીની સંસ્થાઓના લોકો આવા કૌભાંડીઓને માત્ર સંરક્ષણ નથી આપતા, પણ આવા લોકો જોડે ભાગીદારી પણ કરે છે. અને આ સવાલ એટલા માટે ઊભો થાય કે જ્યારે અમનસિંહ ચાવડાનું ફેસબુક પેજ અકાઉન્ટ ખોલવામાં આવે ત્યારે ધ્યાનમાં આવે કે આ વ્યક્તિ વિદ્યાર્થી પરિષદ, જે ભાજપ જોડે જોડાયેલી, સંઘ જોડે જોડાયેલી વિદ્યાર્થી પાંખ છે, તેનો પ્રદેશનો સહમંત્રી રહી ચૂક્યો છે, પ્રદેશના અનેક હોદ્દા ભોગવી ચૂક્યો છે.
તો બીઝેડ